તકેદારી આયોગ એટલે શું? તકેદારી આયોગને આપણે ઇંગ્લિશમાં વિજિલન્સ કમિશન તરીકે ઓળખીએ છીએ. વિજિલન્સ કમિશન એ સરકારની અંદર ભ્રષ્ટાચાર, અનિયમિતતા અને બેદરકારી સામે દેખરેખ રાખતું આયોગ છે. આ આયોગનું મુખ્ય કામ સરકારી તંત્રમાં પારદર્શિતા, ઈમાનદારી અને જવાબદારી સુનિશ્ચિત કરવાનું છે. આ સેન્ટ્રલ વિજિલન્સ કમિશનની સ્થાપના 1964માં કરવામાં આવેલી, જેને સેન્ટ્રલ વિજિલન્સ કમિશન એક્ટ 2003થી કાયદેસરનો દરજ્જો સોંપવામાં આવેલો છે. તેનું મુખ્ય કામ કેન્દ્ર સરકારના વિભાગો, પીએસયુ બેંકો વગેરેમાં ભ્રષ્ટાચાર સામે દેખરેખ અને સીબીઆઈ દ્વારા થતી ભ્રષ્ટાચાર સંબંધિત કેસોમાં તપાસ અને માર્ગદર્શનનું કામ કરે છે. તેમજ શિસ્તભંગ અને ભ્રષ્ટાચાર કેસોમાં સલાહ આપવી, સતર્કતા, નિયમો વગેરે માર્ગદર્શિકતા તૈયાર કરવી જેવું કામ કરે છે. મહત્વની બાબત એ છે, તે ક્યારેય સજા આપતું નથી. કોઈને અંતર્ગત કેસોમાં માત્ર ને માત્ર તપાસ અને ભલામણ આપે છે. તેના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે, માટે કે તે એ સરકારી તંત્રનું કામ છે. સરકારી તંત્રનું કામ છે, માટે રાષ્ટ્રપતિ દ્વારા નિમણૂક કરવામાં આવે છે. જ્યારે ગુજરાત વિજિલન્સ કમિશન શું કરે છે? તે રાજ્ય સરકારનું બોર્ડ, નિગમો વગેરે સંસ્થાઓમાં, નિગમોમાં ભ્રષ્ટાચાર, અનિયમિતતા જેવી સામે કાર્યવાહી કરે છે, નાગરિકોની ફરિયાદો સ્વીકારે છે, તપાસ અને પ્રાથમિક સરકારને અહેવાલ અને સલાહ આપે છે, સતર્કતા અને મજબૂતી બનાવે છે. તો હવે આ સેન્ટ્રલ વિજિલન્સ કમિશન અને ગુજરાત વિજિલન્સ કમિશન આપણે જાણ્યું, તો એમાં ફરિયાદ કઈ રીતે કરી શકાય? કોણ કરી શકે ફરિયાદ? તો તેમાં સામાન્ય નાગરિક, કોઈ પણ વ્યક્તિ ગુજરાત વિજિલન્સ કમિશન, સેન્ટ્રલ વિજિલન્સ કમિશનમાં ફરિયાદ કરી શકે છે. તો આ ફરિયાદ ક્યારે કરી શકાય? તો આ જ્યારે લાંચ માંગવામાં આવી હોય ત્યારે, સરકારી કામમાં ગેરરીતિ થાય, તપાસ સરકારી અધિકારી પોતાની સત્તાનો દુરુપયોગ કરે, ભરતી, ટેન્ડર, જમીન જેવા પ્રોજેક્ટોમાં જ્યારે ભ્રષ્ટાચાર થાય ત્યારે તમે સેન્ટ્રલ વિજિલન્સ કમિશન કે ગુજરાત વિજિલન્સ કમિશનમાં ફરિયાદ કરી શકો કે તપાસ માગી શકો. તો આ ફરિયાદ કઈ રીતે કરી શકાય? તો આ ફરિયાદ કરવા માટે તમારે લેખિત ફરિયાદ કરી શકો તમે, તેમજ સેન્ટ્રલ વિજિલન્સ કમિશન કે માટે ઓનલાઈન ડિજિટલ પોર્ટલ સ્થાપવામાં આવેલું છે, ઈ તકેદારી આયોગ, જેમાં તમે ઓનલાઈન ફરિયાદ પણ તમે કરી શકો છો, જેનું સ્ટેટસ પણ તમે જાણી શકો છો. આ માટે જરૂરી છે, તમારે જરૂરી ચોક્કસ પુરાવા જોડવા જરૂરી છે, દસ્તાવેજ, તારીખ, સ્થળ, અધિકારીનું નામ, જેમાં તમે તપાસ માંગતા હો, ફરિયાદ કરતા હો, તે માટે જરૂરી પુરાવા જરૂરી છે. અને જરૂર જણાય તો તે અધિકારીઓ સામે તપાસના યોગ્ય અંતે જરૂરી ચાર્જશીટ પણ ફાઇલ કરવામાં આવે છે.